હાય ગાઈસ, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે અમારો કોમેડી ભાઈ આ- આજે ડીજે ડીજે લાવી છે, એટલે ડીજે ગાઈ ડીજે કલાકાર બન્યા છે ત્યાં. તો ગાય તને બાદ તને બતાવું હળો.
હવે ડીજે ચાલુ કર રાસ. એ તું એ ડીજે ચાલુ કર.
તું તારું પેલા કા
આપણે બેન હાથથી ગાય ને આપણે બેન હરીફાઈ છે.
હાથ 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 ના
આજુ બાજુ બાજરાન બાબા આજુ બાજુ બાજરાન બાબા તારો હાજરા. શું ખાલી આપણું ડીજે જેવું વાગે, બધા ઉડાડે ને.
એ નાડીઓ લીધે
અલ્યા, તારું તો મેજિક નહીં પડતું, હેડ નથી. તારું તો મેજિક નહીં પડતું. અરે, તારે તો મેજિક નહીં, મેજિક નહીં પડતું તો ખાલી આ રોડ કના, આ રોડ કના બાબાનો આજુ બાજુ બાજરો બાબા તારો હાજરો.
અરે આછી ગયા છે.
શું ખાલી મેજિક પડે તાર તો? હવે તારો વારો આઈ ગા પર.
એ કાળિયા ભમર ગાડીઓ વાળા, હાથમાં લાકડીઓ વાળા, ખોટા કલર ના કરાય. તમારા ડીજે ઠસકો લઈને જતા રહો. બોલ્યા તમારું ડીજે.
હવે તારી મને ફાટી જાય એવું તો ડીજે લગાડું, પછી મને ગીત યાદ કરવા છે. વેલાડી વાતા તારે ડીજે.
અલા, ગીત ગાતે હે, તો ગીત ગાતે હે.
એ તું બંધ કરી દે, મારે ગીત ગાવાનું છે. તમારા ડકલા બાજા, મારા મનોભાઈ ને ડીજે ફાટ્યો. મારા મારા ડકલા બાજા, મારા મનુભાઈ ને ડીજે ફાટ્યો. જો વાગે વાગે.
અલા, તમારે એ બરો બરો, તમારે ડીજે તૂટી ગયું.
એ તો અમાર મેજિક. મનુભાઈ ને ડીજે ખુશ થઈ ગયું. હેડો પર શું વાગે વાગે? તારે ડીજે આમ કશું ના.
મને વાત કરવા એ એ ભાઈઓ, અલગ અલગ વિચારધારી. એક હે શાંતિ ખારી, બીજો છે બીજો છે બીજો છે ડીજે ખારી.
બીજો ને ક્રાંતિકારી. ડીજે ખારી ફાટી.
ફાટી જી ફાટી.
હા, તમે કોઈ વળગાડો હળો.
અલ્યા, તારી ફાટી ગઈ, ડીજે લઈને હેડ પરું હેડ તું ખાલી.
એટલે અમારા ડીજે તો ખાલી જાડું છે. તમારું ડીજે હવે લપ લપ થાય. તમારું ડીજે આગળ
હાલો ગીત ગાઉં. એ લાકડી વાળી નાડી તારી હાજરી કેવાની એમો વાત ના હોય બીજી.
જે ગીત ગાય.
એ આ પાછલી ચાલ જીઓ જમો ફરે છે, ખોટા
એ
તારે ફરસ કરેલા ગુંટ ચોય ના જાય દરાય.
ખીમો ફરે છે. દાદા કેહોરી એના એ છે. તો ગાઈસ, આ વાયનો વારો આવી ગયો. તો મનુભાઈ
અરે, વારો આવ્યો છે પણ
હું
તારો વારો આવ્યો.
આવ્યું.
ગાઈ તારી, હું ગાઈ ની.
ભાઈ,
હા મનુભાઈ, આપણે આપણે બેન ગાય છે, તમે ગોળો.
હું શું કમ ગો આખો દાડો ભેમી ચીટની વખત ગઈ રહ્યા તમે એક
હા ના, હું ગાઉ પૂરું મસ્ત નેદા બાજુ થોડું.
હું લાસ્ટ ટાઈમ કીધું એ મારી યાર બાત ન પૂછ્યા થઈને હેડે આપડા.
એ પૂછતા
તમે કો કો છેલ્લે અમે હવે ઘરી જશે એટલે કો
તમે તો હેડા પરા, એ પૂછો થઈને તમે હેડા પરા. ચલો હવે ગીત કઈ રહ્યા છે, હવે દુકાન જરા છે.
દુકાન જરા તને બધા દુકાને ઠેઠ કોકટી કરતા તને બધા
તો આપણે કાળા રૂમાલ આવી દીધો છે મસ્ત.
કાળો રૂમાલ લાવી દીધો છે એની.
મારે
આ હલકે મારવા લઈને આવી
કાયદેસર
કાઢ છે બબડી જાય એમ કીધી. વાહ, આપણે આ દુકાન છે, દુકાન તો લોકેશન બતાવો, દુકાન હજી છે બતાવો, દુકાને બતાવો ને. આર્યા હલકો આવી રહી હલકો
ના તો કેમ કે
હતા ને. જો આપણે મગફળી કાંઈ હું તને મગફળી બતાવું, મોસમ તો એસે લાગે દિલ ગાર્ડન
ઓહો માથું તો એસા લાગે એટલે કાઢો કાઢો.
એ હેડ પર હેડ મારું મનું ઘરે ઘરે વિડિયો બનાવીને શરમ નહીં આવતી?
હારો રથ ફૂલ કોમેડી કઈ ના કરતા.
એ હું આયો તારા ઓકે
પડ જાઉંગા.
તો આપણે હેડા તાર ને મારા ભાઈબંધ વસમાં આવી ગયો તો
જય માતાજી મિત્રો.
તો તો એમ અમે કાળા
લાઈક કરો, શેર કરો એમ તો કોક કો.
ઠંડા પાણીના ના આપતા લાઈક કરજો.
પડી દે, અમે કાળા પડી દે ને કાળા એટલા માટે અમે રૂમાલ રાખે કાળા.
અરે રૂમાલ રાખી દઉં
બે નવી નકર રૂમાલ રાખે તો કે હલકા
હલકો.
કાળા પડી જાય એના માટે કાળા રૂમાલ રાખે.
કોમેડી હોલમાં દરવાજો ખોલી નાખો ગાઈસ, જુઓ.
મોટો મોટો દરવાજો છે. મારા ભાઈબંધ એકલો પડ્યો
આઈ ગયો આઈ ગયો.
આવી ગયો છે ને.
ચલો
ચલો આપણે દુકાન જઈ રહ્યા છીએ. દુકાને
પેલી ગાય વસમાં અમે ઢકી ગઈ અને લેતી જાય ઉપરથી દુકાન.
ગાય ને દુકાન લઈ જાઓ શંકર. એ ગીત ગા પર મસ્ત નહીં,
એ આવી ગાડીઓ હારી હોય પછી મને નથી આવડતું.
તમે ગો પર મસ્ત.
હું હું નહીં સિંગર, મને આવડતું નહીં.
તો અમાર ભાઈ આમાં ખારી વાળા આવી ગયા છે.
હારો હું ગીત ગાઈ નાખું પણ મને આવડતું નહીં.
આ તમારે મારું કોણ થાય?
તો ખારી આવી ખારી ગાઈશ તો બતાવું. ખારી વાળા ભાઈ આવી ગયો. આ ભાઈ આવી ગયા વાળો
ખારી વાળા આવી ગયા છે ભાઈ મજા
ને તો બે ઓગળી કરી દી. આપણે ઓળખે છે, સબસ્ક્રાઈબર છે ને. આપણે દુકાને જઈ રહ્યા છે તો એ લોગમાં બનાવી રહેજો.
ન્યા તો અમાર ગાય દુકાને હાલત આવશે કાયદેસર ખોટી પાકવી પડશે તો તમે મારો
ને ગાય તમને બતાવી ગયું. ગાય ગાય તો પેલી ઉડી ગાય ગાય જાય ને ચીડી ઉડેરો હે. જીગરી જીવી સંદન કઈ નથી કીધું, એને જરૂર પડી કદી ના નથી કીધું. આ તો ગાય ધોળાવાળો હે. હમ
તો એટલે અમે ગાય ના આયા.
ને આરો ગાય ધોડાવવાનો છે, ગાય ધોડાવો
મોટી ના થોડા બાકી જાય.
તે ગાય ધોડાવજો. તમને પણ કશું નથી કરતી, પણ અમને તો મારી છે યાર. ને તમે કોક કો આજ તો કોક કો લાઈક કરો, શેર કરો.
બે વાગડા બતાઈ ગયા.
બે વગર બતાવી ગયું. તો ગાઈસ, અમે દુકાન ઢોકળી દાય છે ને આ ચીડ ચીડ દેરી આવે ગતિ એક્શન તો પર કરે છે. ને આપણે દુકાન જરા તો અમે દુકાને આવી ગયા. તો આ છે દુકાન,
આપણે તો કદી દેખા ના હો બા.
તમે કદી દેખી નહીં હોય. ને દુકાને અમે લઈ રહ્યા હાલ દુકાન હમ હાલ કર લેવાના ને આપણે દુકાને લઈ લીધું છે ને આપણે ખાધું ચાલે છે.
શેના કરવું?
એટલે લખો પડો ચાર વિમલ, બે મસાલા અને
ચાર વિમલ.
હું તો ભૂલી ગયો ચાલ.
બે મસાલા ને બુધાલાલ ચોટી
બકા તમે ચાલ.
ચાલીસ રૂપિયા
ચાલીસ રૂપિયા છે.
ચાલે છે તો લખો પરા. ને આપણે દુકાને લઈ લીધું, ઘડીક બેઠા હતા દુકાને, દુકાને ઘડીક બેઠા હતા, બધા બેઠા હતો. હું બેઠો તો ખુરશી
આજ નહીં હતો કરવા.
ભગવાન ભોય બે આયા છે ગુરુજી, અમારા ગુરુજી. જો
ત્યાં છે અમે ગોલ્ડન ચોકલેટ લીધી હતી.
ગોલ્ડન ચોકલેટ એ રોડ પર જ દુકાન છે. કોઈક દાડો મુલાકાત કરજો,
ના ભાઈ.
ના હોય મુલાકાત કરજો ને હોય તો ખૂબ મુલાકાત કરજો. તમે લીધું હાથમાં નાનું શું લીધું બતાવો તો.
એક ગોલ્ડન એક ચટા કલર.
તો ગાઈસ, આપણે દુકાને નિહારી ગયા હતા ને મારા ભાઈબંધ છે બીજો બીજો ભાઈબંધ લડી ગયો છે. તો ગાઈસ, મારા ભાઈબંધ વાટી ગયો છે, અહીંયા ઘરે આવ્યું એટલે વાટી ગયો છે. ને પેલા બે તો દુકાને બેઠા છે, ઈરા બેઠા છે. એટલે આપણે ઘરે તો આપણે ઘરે કોમ છે, સણવાન ચાલુ છે, તને ખબર તો છે. એટલે આપણે ઘરે તો રાહ આપણે ઘરે તો રાહડો થાય ઘરે ઘરે જાવ. તમને મારે એક વાત કહેવી છે, તો અમારા વિડીયો સપોર્ટ ફૂલ કરજો, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબર કરજો, ફૂલ સપોર્ટ કરજો. ને ગાઈસ, તમને એક વાત કહું ને, આપણે પેલા ફર દાંત ગયા હતા તે ખેતરમાં થઈને હેરા હતા ને હેલાર વાટે વાટે આવ્યા વળતે વાટે વાટે દા વળતે તો એટલે વાટે વાટે સારું ખેતરમાં ખાલી ઓટો મારવા ગયો તો હું ને હું ઘરે આવી ગયો હું ઘરે તો હું ઘરે આવી ગયો છું દુકાન થઈને. ને આ તો બીજો ભાગી રહ્યા દુકાન જઈને આવતો રહ્યો. તો ગાઈસ, આપણે દુકાન જઈને આવી તો આ શનિ જાય મારા બાપુ ટોટલો કાંઈ ટોટલો ગેસ ને વાહ ને પોણે આરો પણ બની ગયો છે. દો પોણે આર બની ગયો ને પોણે આરો બની ગયો. હાલ તો ગેસમાં મેલું છે મારું. પોણે આરો મસ્ત બની ગયો. પોણે આરો બની ગયો તો અસલ ને આ તો ટોટલો બનાવનો ગેસ મેલવા નીચે. તો આપણે આટલે લોક ખતમ. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.